નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઈડી રિલાયન્સ ગ્રુપના અનિલ અંબાણીને પચાસ કંપનીઓ અને પાંત્રીસ સ્થળો પર બુધવારે દરોડા પાડ્યા હતા. યસ બેંક લોન ફ્રોડ કેસમાં મની લોન્ડરિંગની તપાસમાં ભાગરૂપે આ દરોડા પાડવામાં આવ્યા હતા. સીબીઆઈ દ્વારા નોંધવામાં આવેલી એફઆઈઆર અને સીબી નેશનલ હાઉસિંગ બેંક અને બેંક ઓફ બરોડા સહિતની એજન્સીઓને બાતમીના આધારે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. ઈડીની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે અનિલ અંબાણી ગ્રુપે બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસમાં યસ બેંક પાસેથી ત્રણ હજાર કરોડની લોન લીધી હતી, જેને શેલ કંપનીઓ અને ગ્રુપની અન્ય કંપનીઓને ગેરકાયદેસર રીતે ટ્રાન્સફર કરી હોવાનો આરોપ હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે યસ બેંક અધિકારીઓએ અને તેના પ્રમોટરને લાંચ આપવામાં આવી હતી. જી હા મિત્રો, એજન્સીની તપાસમાં યસ બેંકની લોન મંજૂરી પ્રક્રિયામાં ભારે ખામીઓ જોવા મળી હતી. તેમ લોનની શરતોનું ઉલ્લંઘન, ખાતાઓમાં ગેરરીતે અને લોન મંજૂરીના દિવસે અથવા તો તે પહેલા ચૂકવણી થઈ હોય તેવા કિસ્સાઓ પણ જોવા મળ્યા હતા. ઈડીએ ડીફ્રોડ અનિલ અંબાણીની પચાસ કંપનીઓ અને પચીસ લોકોની તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.